બને ત્યાં સુધી. અત્યારે તો 67 છે.
હા, તારું 67, મારું 120 હતું, અત્યારે 110 છે.
થાય થાય.
ખાસું ઉતરી ગયું જાનું તો.
हेलो फ्रेंड्स, कैसे हो? देखो 11:30 हो चुके हैं, हम निकल चुके हैं। और ये नीलेश
कहाँ जा रहे हैं? हम जा रहे हैं टीना की कजिन सिस्टर की बेबी शावर में।
श्रीमंत में, गुजराती में श्रीमंत बोलते हैं हम उसे।
गुजराती में श्रीमंत बोलते हैं।
और ये रे वृंदा और ये तानिया। दद्दू घर पे, वो थक गए, वो बोले मेरे को नहीं है ना, आप चले जाओ, क्योंकि 2 दिन बहुत ही घूमे हैं। और ये रहा जैनम। क्या पहना जैनम ने?
कितने बजे से उठी है तो? जैनम ने मस्त शर्ट पहना है।
<coughs> मैं 7:30 बजे उठ गई थी क्योंकि रेडी होना था और बच्चों को भी करना था।
શર્ટ
बटाका पौवा बनाया, चाय बनाई, 11:30।
7:30 बजे से लेके अभी कितने बजे?
लेकिन मेरी अकेले का वक्त नहीं है ना। છોકરાઓને તૈયાર કરવાનો, તમારો ચા નાસ્તો બનાવવાનો, પછી મારે તૈયાર થવાનું, એ તો સ્વાભાવિક વાત છે ને. એટલો સમય તો પછી લેવો પડે ને ખુદ માટે,
હા હા હા, છોકરાઓ તમને કેટલા તૈયાર કર્યા મમ્મીએ?
પોતાની માટે બી સમય લેવો પડે તૈયાર થવા માટે. જોઈ લો, મેકઅપ તો વૃંદાએ જાતે કર્યો એનો ને તાનિયાનો, પણ હેર સ્ટાઇલ એ મેં કરી ફક્ત.
ફક્ત હેર સ્ટાઇલ કરી એમાં ટીના કે 4 કલાક મારા ગયા.
ના, જેનમનો તૈયાર મેં કર્યો. જો સ્માર્ટ છે.
કોઈના પ્રસંગમાં જઈએ તો થોડા વહેલા જવું જોઈએ.
ના ના, શ્રીમંત તો 11:30 પછી જ અમારો હોય છે ત્યાં બધું. મેરેજ હોય તો 12 વાગ્યા પછી. આ તો ગુજરાત છે, અમદાવાદ. કહેવાના 11, પણ આવા બધા 12 12 1 1 વાગે.
એ વાત સાચી,
5 મિનિટની જગ્યાએ 20 મિનિટ તો લઈ જ લેવાની, કોમન નોલેજ.
એ વાત સાચી.
તો
મસ્ત ટીના પૌવા બનાવી દીધેલા. ડાયટિંગ ચાલુ કરી દીધું છે મેં.
આ તો ડાયટિંગ તો નહીં જ થાય, કેમ કે શ્રીમંત છે એટલે મેં કીધું જમવું પડશે થોડુંક.
ના ના, હું તો નહીં ખાઉં,
મેં કીધું જમી લેજો, પછી ડાયટિંગ કરજો.
સહેજ દાલ રાઈસ ટેસ્ટ કરી લઈશું બસ, બાકી નહીં ખાવું.
ચાલે,
વેટ કંટ્રોલ કરવાનો મસ્ત 2 મહિનામાં. નવીન ના,
સાચી વાત. અમારા જેવાના શાંતિ હો, ચડે કે ઉતરે વેટ.
હા, ટીના સારું છે પણ ટીના એ બાબતમાં, પણ તારે ઘરનું કામ એટલે તારું ઉતરી જાય વજન.
અમારે 65 થી ઉપર ના જાય બને ત્યાં સુધી.
અમારે બેસી રહેવાનું હોય ને આખો દિવસ ઓફિસમાં.
65 થી ઉપર ના જાય અમારું બને ત્યાં સુધી. અત્યારે તો 67 છે.
હા, તારું 67, મારું 120 હતું, અત્યારે 110 છે.
થાય થાય.
ખાસું ઉતરી ગયું જાનું તો.
સુખી માણસોની વાત ના થાય,
એક
સુખી માણસોની વાત ના થાય. અમારા જેવાનો તકલીફ, બાળકો વાળાને
આટલી સરસ પત્ની મળી હોય, આટલી મસ્ત પત્ની હોય તો વજન કેતો ઉતરે મારું?
બધું રેડીમેડ મળતું. હા, તે બધું રેડીમેડ મળતું હોય પછી ના જ ઉતરે ને.
તો એ જ ને યાર, કેટલું મસ્ત જમવાનું બનાવે.
અમારા જેવાને તકલીફ.
જે દિવસે એવું વિચારું કે આજે તો ઓછું ખાવું છે, એ દિવસે તો એટલું જોરદાર બનાવે ને જમવાનું, તો વધારે ખવાઈ જાય.
આજે હજુ સ્વેટરની ખરીદી કરવાની છે, તો આજે સ્વેટર લઈ લઈશું અમે, કેમ કે બહુ જ મસ્ત મળે છે ત્યાં બજારમાં સ્વેટર.
બોલ. હા, તું બી લઈ લેજે મારા તરફથી.
હું તો હવે શિયાળામાં એક બે લઈ લઉં છું, ઠંડીમાં સ્વેટર જોઈએ.
સ્વેટર તો જોઈએ.
અને મમ્મીએ બધા શું કીધું છે?
બંને છોકરાના લેવાના મારા.
વૃંદાનો છે ને રિંગ લેવી છે હાથમાં પહેરવાની, તો હું એનો
ડાયમંડની હાર્ટ વાળી રેડ કલરના બે.
વૃંદાના ગોલ્ડન રિંગ પડી પણ વૃંદા નાની છે હજુ.
ગોલ્ડ અત્યારે પહેરાવું રિસ્કી.
ના, ગોલ્ડની હતી પર એ છે ને સાઈઝની નથી, મારા બહુ નાની હતી.
નહીં તો તો મોટી થઈ ગઈ પણ.
એટલા જીનમ પહેરો.
હા, જેનમ પહેરે છે, પણ એ બી એના કંટાળો આવે છે જો.
જૈનમ તો નહીં પહેરતો. જૈનમ નો લકી છે.
એ તો અંગૂઠો ચૂસવામાં જ પડ્યો છે.
જૈનમ જો ત્રણ રિંગ પડી એના માપની.
ઓકે, ચલો બાય. પછી સમય નીકાળીએ, ટાઈમ મળશે તો બાકીનો વિડીયો બનાવીશું, કેમ કે ત્યાં જઈશું એટલે મુલાકાતો થશે, વાતો થશે, બિઝી થઈ જઈશું.
તો ટીના વચ્ચે વચ્ચે ઉતાર લેશે વિડીયો, શરમ નહીં આવે તો.
ના ના, એમાં તો જોનારા તો જોતા જ હોય છે કઈ રીતે આપણે જીવન જીવીએ, એમાં તો પ્રશ્ન જ નહીં ઉઠતો.
સારું, ચલો ગાઈસ, બાય.
બાય.